હેલો.
હવે જીજુ, તમે ક્યાં ઓફિસમાં છો?
અમે જોયું તારા ચાર પાંચ મિસ કોલ હતા, હું થયું લા એકદમ?
અરે જીજુ, પેલા માસ્તર નહીં, આપણા માસ્તર પેલા.
હા.
માસ્તર સાહેબની છોકરીના લગ્ન હતા.
હા લા, એ મારે આવવાનું હતું પણ મેળ ના પડ્યો.
તો સારું થયું તમે ના આયા, હા જીજુ.
કમલા, હું થયું?
અહીંયા બધાની તલાશી લે છે.
શેની તલાશી લા?
અરે જીજુ, એમાં એવું થયું, કોક લગ્નમાં છે ને કોક માણસો અજાણ્યા ઘૂસી આયા.
હા.
અને ટેબલ ખુરશી ગોઠવીને ચાંદલો લખતા હતા, બોલો.
હે?
હાથ ગરણાના પૈસા, કવર, ગિફ્ટ બધું લઈને નીકળી ગયા.
લા, હું વાત કરે?
તો આવું થયું, બોલો.
તો પકડાયા કે નહીં?
ના, બધું ચાલુ જ છે શોધખોળ બધી અત્યારે.
અરે બાપરે.
મને એવું લાગે છે જીજુ, આજે માસ્તરના કોઈક સ્ટુડન્ટ જ હશે બધા.
કેમ લા?
કેમ કે આ માસ્તર છે જ એવો કોચરો.
મારા સસરા જેવું જો.
તમે યાર.
કેમ કોચરો કેમ?
તો તમે કંકોત્રી વાંચી કે નહીં જીજુ?
ના લા, કેમ?
એમાં શું લખ્યું છે? એવું લખ્યું છે કે લગ્નમાં 1 કલાકની રિસેસ રહેશે.
રિસેસ હોય લા? આમ લગનમાં રિસેસ?
એવું લખ્યું છે આ.
શું કરવાનું એ રિસેસમાં?
એક કલાકમાં ઘેર જઈ જમીને પાછું આવવાનું, એમ સ્કૂલમાં હોય ને એવું.
લા, હોય લા લગનમાં?
કાકા.
તો તું શું કરે છે અત્યારે?
મેં ઘેર જાઉં છું જમવા, રિસેસ પડી ને.
અરે મહેશભાઈ, વેલેન્ટાઇન વીક કેવું રહ્યું તમારું?
અરે ભાઈલો ભાઈ, હું કહું?
કશું નહીં, વેલેન્ટાઇન પૂરું, શિવરાત્રી આવી, હવે ધ્યાન આપ, મહાદેવના જાપ કર.
અરે ભોલેનાથ મારા સપનામાં આયેલા.
સપનામાં ભૂલી ના થયેલા? હું કીધું?
મને કે નામ તારું મહેશ.